મસાલો નાખી દીધો છે. સોડાય ભૂલી જાઓ ને બધું આમ શરબત ને બધું ભૂલી જાઓ, તમને Shiknji બહુ મજા લાગે. હે, આ Shiknji છે ને આપણે બહુ ફાયદાકારક કહેવાય. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર ને રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને સંદીપભાઈ કામે વૈયા ગયા છે. આજે બધું કામ કમ્પ્લીટ કરીને મોડેકથી blog સ્ટાર્ટ કર્યો છે. ને અટાણે આપણે કોમેન્ટનું ઇનામ દેવાનું છે તો નીમુબેન વિંજુડા. તો નીમુબેન છે ને આપણા રોજે રોજ વિડીયા જોવે છે, તો નીમુબેનને ખૂબ ખૂબ આભાર ને આવો નવો સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો એટલે અમને મજા આવે. ને રોજે રોજ સરસ મજાની કોમેન્ટ કરજો અને લાઈક જરૂર કરજો નીમુબેન ને સપોર્ટ કરતા રહેજો. બેન શું કરે? ના ના શું કરે? હે શું કરે? બોલ કઈ ગઈ બેન? કઈ ગઈ બેન? કઈ ગઈ પૂજી? ના છે, હાથ કરે ને હાથ કર. હા જઈ હિતાઈ ગઈ પૂજી. તો ફેમિલી અટાણા તો જો બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હાવ અટાણમાં હાવ સમધારણ છે. અને જો પતુભાઈ ગોચ્યા આવ્યા એના બેનને, જો બે સેમ ટુ સેમ કપડાં પહેરે. હું બે પીળું ટી શર્ટ પહેર્યું જો, એ જો બાવણું દઈ દીધું. તો ફેમિલી બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલી જો મારા પતિભાઈની નજર બાંધ્યા મારા બાવે. જો અહીંયા આવી ભાઈ, જોઈ ફટાકડો ફીટો બા, જો ફીટો હો, પણ ફીટો ફીટો. જો આવી કંઈક નજર અમારા ગામડામાં બાંધે ફેમિલી. અમારા આ ભાઈ છે ને બહુ કવર આવે ને એટલે છે ને નજર બાંધે, આવું બધું હોય. હે તમારે નજર બંધાવી મોટાની ન હોય કા? અમારા બા નજર બાંધે છે એ તો આવું હોય. આ છે ને આમાં સાણનું ને એવું બધું હોય. આને છે ને આમ ઊંચું કરીએ ને તો એ ઊંચું ન થાય. જો એટલું છે, એટલું કેટલું કડક થઈ જાય ની બા, હાવ ચોટી જાય. એટલે જ કામ જો હલે જ નહીં. એ એવી નજર બાંધે અમારે. તો ફેમિલી આવું કાંઈક અમે જો ઝુમક છે ને તો આ એક તો ટીંગાણું જ ને, આ એક મેન મેન ટીંગાણ્યું જો કેવું છે. અને અમાર પૂજા બેન જો અહીંયા સેડા છે. બેન અંબા હે કે તારથી? તો આ ઝુમક છે ને એને અંબા વરાવવાનું છે. આ ટીંગાતી ને એટલે મસ્ત લાગે. એમાં જો સીતાફળ અને કેરી ને કેળા ને એવું બધું છે જો આવા. કા બેન ટીંગા હે કે બેન? અમાર પૂજા બેન ટીંગા ગયા જો. એ વાહ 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 છોકરી વાહ. એ જો જો થાળીયું પેડ્યું, જો આવું કામ કરે. થાળીયું મારી પાડી દીધી. જો આમાં પૂજાબેન કેવો ધબાકો બોલાવ્યો. આવું છે ફેમિલી અમારા પૂજાબેનનું કામકાજ. હાલી મેં કીધું માળી ધીમેથી હો બેન, હવે પાછા પસાડતા નહીં. જો અમારા પૂજાબેન પાસે થાળીયું મેકે છે. જો આવી રીતના કંઈક અમે ટીંગાડી દીધા છે. જો આમાં છે ને સીતાફળ છે, કેરી છે, પછી દાડમ છે, કેળા છે અને સ્ટ્રોબેરી છે. તો આવા કાંઈક અમે ઝુમખ લીધા છે. તમારા પૂજાબેન ટીંગાડવા ગયા હતા, ધબધબાટી બોલાવી દીધી કા બેન? બધી થાળી પાડી. ઈ કેર હતા ને લાવ્યા હતા. જો ઈ કેરથી આ મેન મેન ટીંગાડ્યું. તો પછી આ તો કંઈ ટીંગાડવાનો કંઈ મેળ નતો આવતો. પછી અમારા પૂજાબેન કે હું ટીંગાડી દઉં. અમારા પૂજાબેને ટીંગાડી દીધો. કાંઈ ટીંગાડી દીધો ને તમે તો એની ખુશીમાં સ્માઈલી બોલ આ લે ખુશીમાં તે બધું ઈ લઈ લીધું હાથમાંથી. ફેમિલી અટાણે જો ફૂલ તડકો થઈ ગયો છે અને અમારે છે ને આજે લીંબુ Shiknji પીવાનું છે. તમે બધા કહેતા ને Shiknji એટલે હું, તો છે ને Shiknji મસ્ત મજાનું શરબત છે, એટલે પીવાની વધારે મજા આવે. તમે સોડાય ભૂલી જાઓ ને બધું આમ શરબત ને બધું ભૂલી જાઓ, તમે Shiknji બહુ મજા આવે, એકવાર તમે જરૂર પીજો. તો આજે અમારે છે ને પૂજાબેન કે ઠંડુ કંઈક બનાવવું છે, તો હું કહું હાલો આપણે આજે પહેલી વાર Shiknji ઘેર બનાવવાની ટ્રાય બનાવીએ છીએ. તો બધા બ્લોગમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. ને અમે કેવી રીતે Shiknji બનાવે એ બનાવીએ એ હતા તમે જોઈજો. આમ જો અમારા પૂજાબેન જો લીંબુના બટકા કરી રહ્યા છે જી. જો અમારા પતુભાઈ જાગી ગયા છે. ભાઈ Shiknji પીવાનું? હે પીવાનું Shiknji? તો Shiknji હાટું જો આ તકમરિયા પલાળ્યા છે.
તકમરિયા ના ભાવે ભાઈને.
જો આવા તકમરિયા મેં પલાળી દીધા છે ગ્લાસમાં, અને ખાંગડો છે આમાં, ને આ છે મોરસ. તો પહેલાં છે ને આપણે આ તકમરિયા છે ને તો આમાં નાખી દેવાના છે, કેમ કે થોડાક ઠંડા થઈ જાય ને કકડા થઈ જાય ને એટલે વધારે મજા આવે. આ તકમરિયા નાખવાના છે. તકમરિયા મેં પલાળીને તૈયાર જ રાખ્યા હતા, તો છે ને આમાં નાખી દઈએ એટલે થોડાક કકડા થઈ જાય, આમ ઠંડા થઈ જાય ને એટલે વધારે મજા આવે એમ. પહેલી વાર આપણે તો કાંઈ આપણી પાસે કાંઈ મશીન નથી, આપણે મશીન વગરની Shiknji બનાવવાની છે. હવે જોઈએ કઈ રીતની અમે બનાવીએ. આમ પેલા છે ને આમ ફેરવી નાખીએ, તો આ રીતની જો આમ ફેરવી નાખીએ એટલે ખાંગડો હા છે ને થોડોક ઓગળી જાય. આપણે છે ને આમાં મોરસ હવે નાખી દઈએ અને એમાં હવે નાખી દેવાનું છે લીંબુ. તો હવે નાખી દઈએ લીંબુ. તો ફેમિલી હવે જો બધું આપણે લીંબુ ને એવું બધું નાખી દીધું છે ને હવે જરાક ફેરવીએ તો આપણે મોરસ ને એવું બધું નાખેલું હોય ને તો એ ઓગળી જાય એમ. તો મસ્ત મજાનું જો આપણે Shiknji બનાવી છે. હજી છે ને ઓગળી નથી, જો મોરસ છે, ઓગાળવાની જરૂર છે. થોડોક આમ ફેરવીએ ને એટલે ઓગળી જાય. આ ભાઈ જો ચમચી દેખાડે છે.
લે.
હજી મસાલો ને એવું બધું નાખવાનું બાકી છે. કા પૂજાબેન?
હમ.
પેલા ઓગળી જાય ને પછી મસાલો ને એવું બધું નાખી.
હમ.
Shiknjiનો મસ્ત મજાનો મસાલો નાખી દીધો છે ને તકમરિયા જો કેટલા ફૂલી જશે. કા પૂજાબેન?
હમ.
હવે એને આમ ફેરવી નાખીએ. મસ્ત મજાનું આપણું Shiknji બનીને તૈયાર. આપી દઈએ બધાને ગ્લાસમાં. કા પૂજાબેન?
હમ.
એમાં એક એક ખાંગડો નાખી દઈએ એટલે મજા આવે. તો મસ્ત મજાની આપણે Shiknji બનીને તૈયાર છે. તો ફેમિલી આવી રીતે તમે Shiknji બનાવી છે તો આવો બધા તમે Shiknji પીવા. મસ્ત મજાની તકમરિયાની Shiknji છે, તો આવો બધાય Shiknji પીવા. આ Shiknji છે ને બહુ જ મજા આવે પીવાની, તો આવો બધા પીવા. બા કેવું લાગે? હે બા, સારું લાગે? હે એ બેન, તમને કેવું Shiknji લાગે? સારું લાગે? આમ જો બધા Shiknji પીવે. અમારે પતું ને હાર લાગે ભાઈ, Shiknji હાર લાગે ને? પીવ પીવ. તો અમારા બા ને બધા Shiknji પી છે. અમારે છે ને ફેમિલી કાયમનું અમારે વરિયાળી શરબત હોય, પણ આજ મેં છે ને Shiknji બનાવ્યું છે, મજા આવે. કેવું લાગે?
હા લાગે.
એવું છે. આવી રીતનું અમે કંઈક Shiknji બનાવીએ છીએ, તો આવો બધા તમે Shiknji પીવા. ફેમિલી અટાણે તો જો હવે Shiknji પીને બેઠા છે. અમારા પૂજાબેન હજી બેઠા છે, જો હજી પી છે, એવું બધું છે. ફેમિલી આ Shiknji છે ને આપણે બહુ ફાયદાકારક કહેવાય, એમ કે એસિડિટી ને એવું હોય ને તો આ મજા આવે એમ પીવાની, કેમ કે જલજીરા ને એવું બધું નાખીને બનાવ્યું હતું એટલે મજા આવી ગઈ છે આજ તો Shiknji પીને. અને આજ તો જો ઠંડો ઠંડો પવન ઉડ્યો છે ને હા વાદળા થઈ ગયા છે જો. હા ના હા વાદળા થઈ ગયા કબા, લાટ વહી જાય ને તો એવું બધું છે. જો હા ગમ ઘર આમ વાદળા થઈ ગયા છે. મારા બા કે હવે આકડી લાટે વહી જાય તો મારા બા આમ જાય છે અને આમ વાદળ સાવી થઈ ગયો છે, વાતાવરણ આજ હાવ બદલી ગયો છે, એવું બધું છે. કા બેન?
લાકડા લેવાનું છે.
હા લાકડા લેવાનું છે, તો થોડાક લાકડા ને એવું બધું લેવાનું છે તો લઈ લઈએ. ઓહો અમારા પૂજાબેન જો તમારે અટાણે બેને પાણી પાઈ દીધું ને બેને તમારી દીધી, જો કેવી બેઠી મજા આવે ને. અટાણે છે ને કયું ને લાટ વજી છે. કા પૂજાબેન લાટ વજી ને? 2-3 કલાક થઈને તઈને લાટ વજી છે આજ તો, કેમ કે આજ પવન છે ને વધારે વીડો છે, ધીમે ધીમે વધતો જાય છે, એવું બધું છે. આ શું છે અહીંયા? આ શું છે? ગુંદા ખાય આખી ડાળખી ભાંગીને આવે. હે ફેમિલી આમ તો જો કેટલો પવન ઉડ્યો છે. ઓ આય બાપા, ઉડી જવાય એટલો પવન ઉડ્યો છે. અહીં ધજા છે જો તો ધજા કેટલી ફરકે, એટલો પવન ઉડ્યો છે અટાણે. પવન વધી ગયો છે એટલે લાટ વધી એટલે ગરમી થતી. હું કે ધાબા ઉપર આવે પણ ધાબા ઉપર બહુ લેરકી મારે, એવું બધું છે. જો કેટલો પવન છે, બહુ જ પવન છે.
અટાણનો પવન વધી ગયો છે તો હું ધાબા પર આવી. હા, મજા આવે છે, પણ અહીં બહુ ધાબા પર રહેવાય નહીં એવું બધું છે, કેમ કે છે ને અહીંયા હેઠળ પડવાની બીક લાગે, કેમ કે હાવ જોટાનો જ પવન ઉડ્યો છે અટાણે. તો આવું કંઈક છે અટાણે. તો ફેમિલી અટાણે તો જો લાટાઈ આપી દીધી છે અને આજે છે ને માર્કેટમાંથી લાવ્યા હતા માંડવી, તો બાફી નાખી છે. જો આમ બધા ખાય છે અટાણે. કાપુ બેન?
હાલો ફેમિલી, માંડવી ખાવા.
હા, નહીં જો પતુભાઈ બેઠા છે, બધા માંડવી ખાય છે અને ફોનમાં જોતા જાય એવું છે જો બધા.
મીંદડા ને એવું જો ફોનમાં તો.
હા,
જો
તો મસ્ત મજાની માંડવી બાફી નાખી છે.
જો અહીંયા પતિ તો મીંદડી જો.
તો આવો બધા તમે માંડવી ખાવા. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો. પવન વિડીયો છે.